આપણે પૈસામાં ફસાણા છીએ. આપણે દિવાળી મોઈની ડાયરી પૂરી થઈ ગઈ છે. દિવાળી પછીના આપણને વાયદા કરે છે. આ દિવાળી વહી ગઈ એને 5 મહિના થયા. આ રોજના 200 રૂપિયા આપણે જમા કરાવતા હતા. ઓફિસે માણા બેઠો હોય છે, નકરા વાયદા આપે છે આપણને.
અને જે મેન માણસ એ ભેગો થાય છે?
મેન માણા આપણને નથી ભેગો થયો. જે ડાયરી લેવા આવતો હતો એ આપણને નકરા વાયદા જ દેતો હતો, અઠવાડિયા 15 દી, અઠવાડિયા 15 દીના.
હા.
અમારા ફસાણા છે 80માં બે ઓછા 80,000.
એક
આપણને પૈસા આપો, આપણે દવાખાનાનું કામ છે.
પૈસા નહીં આવે તો શું કરશો?
તો પછી આગળની કાર્યવાહી કેસ કરશું.
પૈસા દેતા જ નથી. કેદુના બાકી 58થી 60,000 જેવા બાકી હે. 10,000 આપ્યા, હવે કેદુના લબડાવે હે. મારી જેવા 575 હે ને કોઈને દેવાનું કઈ સમજતા નથી. ટાઈમ દે ખાલી, આજ દઉં, કાલ દઉં, કાલ દઉં.
એટલે તમે કઈ રીતે પૈસા એમ આપતા?
હું ડેલી જમા અકાઉન્ટ હતું મારે, જમા લેખે લેવા નતું. તો આવું જાણવા મળ્યું ને કે આવા બે ત્રણ જણાને પણ ઘણાને આપતા જ નથી, એટલે પછી મેં બંધ કર્યું જમા કરવાનું.
અત્યારે પૈસા દેવાનું શું કહે છે?
અત્યારે મને હમણાં થોડાક દિવસ પહેલા 10,000 આપ્યા હતા. હવે એ કે તમને અમે આપશું. અર્જનભાઈ ખુદ કહેવા આવ્યા હતા, એ ને ઓલા હરેશભાઈ અમારે કે જે લેવા આવતો હતો ને એ કે અમે દઈશું તમને, પણ કાંઈ દીધા નથી.